હા બોલો, હું લીલા ઝાડવાની માતા ભાઈ.
ખમા તના.
હા ખમા.
અલે ભાઈ, અડધી રાતે આવીશું અને ખરેખર બાર વાગે એટલે મારા માતાને બોલવા જોઈએ છે. બાર ના વાગે તો હું માતા બોલતી નહીં ભાઈ.
હાચું હાચું
સાચું સાચું માં.
આજ આવીશું તો દગ કાઢ્યા વગર જાય નહીં.
હા
હાચું માં,
દુનિયાના ભુવા તમને મળ્યા છે, પણ આ જુઠ્ઠા ભુવા જેવા કોઈ ભુવા નહીં મળ્યા હોય.
સાચી વાત.
સાચી વાત.
હા, તમે બોલતા નહીં તો મને માતાને ખબર તમને પડશે કે તમારો દખ શું છે.
પૂછો પૂછો પૂછો.
હા,
મારા દખ બહુ મોટું હ, બહુ મોટું દખ છે.
દખ તમારું છે તો હું જોણી બેસતો રહીશું. તમે
હું હે ને તે જેણો હતો ને તને પૂરા ચોરી લાવતો તો, પછી કેરીઓ અબા ઉપર ઈ પારી આવતો તો, અને બધું હું ચોરી એકલો લાવું અને અમાર ભાઈ મેઠે બેઠો બેઠો ખાય.
તું ચો ખાતો તો? તું બધું બારોબાર કરતો હતો.
તું નતો ખાતો, હું લાવતો તો, તું ખાતો તો એમ કઉ છું.
હું પણ પૂરા થોડો ખાતો તો, કદાચ કેરીઓ ખાઈ જતો તો કોક દાડો.
તને છે ને મને લાગે કોક વર્ગ્યું છે.
મારા કશું નહીં વળગ્યું.
વાત સાચી છે
હા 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 ભાઈ,
એ ભુવાન પૂછો,
ભુવાજી. ઓ ભુવાજી,
એ ભૈયા કોઈ ખાધું નહીં ભાઈ. ત્રીજ લાવ્યો છો ને ત્રીજ ખાધું છે. અને પૂરા લાવ્યો તો તારા ડોબન ખવડાવે છે તી. અને અડધી રાતે તે બધાની જારે વાઢી હોય, લસકા વાઢ્યા હોય તો ભાઈ બહારનું દેરું તારા ઘરમાં આગળ રહે નહીં ભાઈ. અને તક બીજું કોઈ
પણ હું લસકો વાટવા નતો જતો, હું તો જાર વાટ લાવતો હતો.
કદાચ કોઈનો લસકો શિયાળાની ટાઢમાં વાઢ્યો હોય.
ના ના, હું તો જાર વાટ લાવતો નતો, જાર વાટ લાવતો બાર બાર.
મને એવું ખબર. એક દાડો તો ગોહરી લઈને આવ્યો તો.
ખબર
હા,
લે કાકા તો લડ્યા લે.
યાદ તો રાખતો નહીં કશું.
આ ભુવાજી કે બધું સાચું જ કે તું બધું લાવતો તો ગોહરી. એક દાડો
ના ના, યાદ તો
આ તો
લશ્કરી નતો લાવ્યો?
રાખતો નહીં કશું.
આ તો એ માગે ખરેખર માતાજી ના વળગાડ
એક દાડો તો લાવ્યો, પૂરા લાવ્યો તો તું.
ના ના, યાદ તો રાખતો નહીં કશું.
હતો.
તારા ડોબા લાઈન નાખો એમાં પાછું મને કહું
બે જેરી પાડ દઉં
બોલે આગળ ધૂણે મજા છે કે ભુવાને પડાવી છે આ તો.
છું. એ ભુવો બધું સાચું જ કે.
એ આવજે આવજે માં, તારી આવવાની વેળા બની માં.
અને આવો આવો
આય આવો.
હે લાખાજી,
હા,
હું માતા.
હા,
હા,
આવો.
ફૂલડે પૂજું.
ફૂલડે નહીં, ફૂલડો તમારા લાવવાની દેવાના જ નહીં.
એ ફૂલડી મવાયા જવેરા, કોડિયામ દીવા બળે.
બોલો બોલો બોમા.
અહીંથી તમારા નીકળ્યા હોય ઘેરથી અને રસ્તામાં તો ઝોપો આવ્યો હોય, હા, અને ઝોપો ફરતી વખાઈ ગયો હતો ને, ભાડો માથા હતો ને.
હા, આયો તો. ઓહો, ઓએનજીસી નો જોપો હતો. ઓહો ઓહો, વખાઈ જતો. વાત સાચી હ, ખબર હ.
અરે તમે એમ કહો કે હું લસકો નહીં વાઢી લાવ્યો,
મને તો કશી ખબર નહીં.
પણ મને હવે યાદ આવ્યું, હું તો પેલા ખોટો તને બે લાફે ટટકાર્યા.
પણ એને બચારા કોઈ ખાધું જ નહીં.
સાચું જ નહીં ભુવાજી, સાચી વાત.
તો ખાઈ લ્યો ને.
ખાયા ઘરમાં જે પડ્યું હોય તો જાગરિયા જેડી પાર,
હા
વગાર કાકા,
નકર માતા વળી જશે. એ લાખાજી, બે હજાર પચીસ પૂરું થવાયું,
હાચું હાચું.
બે દાડા બાકી હ.
બે હજાર બે હજાર છવ્વીસ ઓમ નજીક આપા થયું છે અને મારા માતાના વેળા બનાવવાનું મન થયું છે.
પણ ભુવાજી ઉભા રહ્યો, ઉભા રહ્યો. આ વાને કયો બંધ કરે? નહીં સંભળાતું મને કશું, તમે બોલો હતી.
લાગે આપણે બંધ કરી દે, માતાને કોઈ દાખલોની જ્યાદા જરૂર નહીં.
હા લ્યો.
બોલો હવે.
બે હજાર પચીસ પૂરું થવા આવ્યું અને બે હજાર છવ્વીસ આમ ઝોલા મારી રહ્યો છે આબ્બા.
હા,
બે દાડા બે દાડા બે દાડા બાકી છે.
બે દારા બાકી હ, બે દારા.
બે હજાર છવ્વીસ માં કોક નવો ઇતિહાસ બનાવું, ઇતિહાસ એવો રચાવું કે લાખાજીની વેળા એવી બનાવું કે ગોમ આખો જોવા ચડો.
ઇતિહાસ યાદ રાખજે, ઇતિહાસ આખું ગામ જોવા સર એવું યાદ રાખજે.
હા હા,
ગોમ નહીં, તાલુકો નહીં, જિલ્લો નહીં, આખા ગુજરાતમાં ડંકો વગાડું.
આખા ગુજરાતમાં ડંકો વગાડશે તારું તો.
શું વાત છે મારો?
તાન તાન બે હજાર છવ્વીસમાં
અને આનો મેઠાનો એક વઘાર આપજો.
બેઠા એ કોઈ ગુના કર્યા નહીં, લાખા તે એકલા એ ગુના કર્યા.
ઓભર લાખા, તું પાવ મને કહું છું કે તું બધું ખાઈ જવું.
લાખા તને જૂનામાં જૂની મોજરી લવડાવું અને તારા માથા કરીને આખા ગામમાં ફેવડાવું એવો તે ગુનો કરે છે ભાઈ માતાનો.
હા, હું તો હાલત કરી લીધો માથે. લે લ્યો, અમર દુઃખ જતું રહ્યું.
અલે એવી રીતે ભાઈ,
ગોડા થઈ ગયા કહું.
આ માથે કર્યો.
એવી રીતે હું એવી રીતે ચાર મોણવ્યો જ ને, પણ મારે તો આખા ગામને ચલાવવાનું છે. એવું કીધું, ગામ નહીં, તાલુકો નહીં, જિલ્લો નહીં, પણ આખા ગુજરાતમાં જો ને.
હા માં.
અને તમારે વિડીયો ઉતારવાનો કે આખા ગુજરાતમાં દેખાય.
હા માં હા.
હે બેઠા, તું જે છે ડોલી નહીં,
હા. હા.
કોને ખાધું છે ને તો તને રહોય ખવડાય તો હશે જ.
હા. હા
પેલા દુઃખનો ભાગીદાર તો તું એ ખરો જ.
હા માતાજી, કોઈ ભૂલ તો થઈ ગઈ હશે માતાજી.
કારણ કે એક ભાઈના શાક બન્યું હોય ને તો નાપડા કે ના તો ભાઈના હી લાઈને ખાધું તો હોય.
હા.
હા માં હા.
હા માં.
પણ તમે કોઈ દાડ પૂછ્યું કે ચોહી લાઈન બનાવ્યું?
ના, એવું નહીં પૂછ્યું હું એ કદી.
હા, એટલે ગુનો તો બંનેનો ગણાઈ ગયો ને,
હા હા.
એટલે માતા તો બંનેના ઘેર ગણાય. એ મોણામાં ભૂલા પડે, દેવ ભૂલું ના પડે લ્યા. અહીંથી હેડ એટલે ગોમની ભાગોળ આવે, ગોમની ભાગોળમાં ધારે અલમની વસ્તી જતી હોય હોય. આપણે કરીએ દુનિયા જો જોવા ચર, તો આપણામાં ખોમી હોય, દુનિયામાં ખોમી ના હોય.
લાખાજીની આગવી અદા, લાખાજીની એ આગવી અદા ને ચર્ચા ચારે કોર દુનિયામાં.
ઓરે મારા લાખાજીએ ગોડી કરી ગુજરાત, એ લાખાજીની.
એ પકડો. લાખાજીએ તો આખા ગોમની ચોરીઓ કરી હ.
એવું હો?
તાને
તું ચો વચ્ચે ભંગ પર આવ્યો?
કાક
મય મસ્ત મજા આવી હતી,
હે લાખાજી,
વચ્ચે ભંગ પર આવ્યો.
હા ભાઈ લાખાજી,
બોલો બોલો.
તમારો દહકો તો હું લાય.
દા કોને લાવવાનું માં?
એકો જ પાછો લાવો.
રૂપિયો લાય,
હા હા, એકો.
બે વાસણ.
હે રૂપિયો
રૂપિયો લાય.
હા હા, બરોબર.
દહકો ને ચાલતો નહીં.
તો જાને લાવું,
અત્યારે નહીં ચાલતા.
શું કેવું જાગરિયા?
હા,
દહકો ચાલે તાર?
ના ચાલે.
ના ચાલે, ના ચાલે.
રૂપિયો ચાલે ને?
રૂપિયો ચાલે, રૂપિયો ચાલે, રૂપિયો લાવો.
રૂપિયો લાય પાછો.
એક વારો દહકો આવે
સો રૂપિયો
એટલે
ના કાકા, હું તો
પછી
આ ભુવાજી
બે
રૂપિયો આવે.
દાખો નહીં, રૂપિયો રૂપિયો રૂપિયો. આ તો યાર ફેરીને ફેરી દાખો દાખો કરે.
ખરેખર આ તો લાગે ચોખ્ખું કરવા બેઠા છે કે ધસાકરા કરવા બેઠા છે, પણ માતા ધુલવાઈ નહીં જતા. હવે મારા મારામારી કરવી પડશે ભાઈ, વગાડો.
બુવાજી, અમને આખા ગોમની ચોરીઓ કરી પછી દહકો જ આવે ને.
હા, એમને દહકો લાવવાનો પેલા જરૂર છે કે રૂપિયો જોઈએ પેલા. માતા રૂપિયો લાવે પેલો દહકો તો.
રૂપિયો જોઈએ તારે?
રૂપિયો જો દાખો દાખો તું એ શીખવાર ભુવાજી.
આમ તો અત્યારે રૂપિયો જ ચાલે નહીં.
ભાઈ મોટી ચોરીઓમાં હાથ ગાલ્યા હોય ને એને જેને ચોરીઓમાં હાથ ગાલવાના ગમે નહીં.
તાર
નહીં, સાચી વાત બુવાજી હો.
ભુવાજી હોભરો તારે, હું ચોરી કરવા જાઉં ને એટલે ગાડી આવે ને તો જારી વારી આવતી હતી મને લેવા.
હા હા,
ખબર છે કે લાખાજી નાહી જાય.
હે તારી વારી ગાડી આવી, પોલીસની ગાડીઓ આવે પછી લઈ જા પોલીસ સ્ટેશનમાં ભાઈ, ધોકા પડે.
લાખા, પેલા તો સો નંબર આવતી હતી, અત્યારે તો એમાંય મોંઘવારી વધી જાય, એકસો બાર નંબર થઈ જાય.
ના પેલા ચો એકસો આઠ નથી આવતી તાન પછી પછી હો થઈ
તાન પેલા એકસો આઠ આવતી હતી. હા, બધા મોંઘવારી વધી, એકસો બાર થઈ જાય, એકસો બાર થઈ જાય.
એકસો બાર થઈ.
ભાઈ જમાનો બદલાય એમ હો હતા, આજે બે વધેલા બાર થયા.
હા, મોંઘવારી.
જમાનો જમ બદલાય, મોંઘવારી વધારે એમ એમાં આંકડો બદલાય ભાઈ.
હા હા,
આ જવાળા મોંઘવારી વધતી જાય છે, વળો એવો આવતા જાય છે. બે હજાર પચાસ આવતા આવતા એક દારો ગુજરાતના સંકટ આપવાનું છે એવું માતા બોલું છું. બે પચાસની સાલમાં પાણીનું સંકટ ગુજરાતની અંદર આપવાનું નક્કી છે ભાઈ. એટલે પાણી હંકરો તો હંગરી રાખજો, તલાવડો નદીઓ બોધ્યો તો બોધી દેજો.
જો ભર કેરબા બેરબા ભર લેજે, કેરબા ભર લેજે.
માતના
ઓવ
આપણે જો કેલબા ભરવાની જરૂર, આખું તલાવ તો ભરેલું હ.
એટલે ઓવ મને તો ભૂલી જ ગયો.
હે ભાઈ, તલાવની વાત હું નહીં
અને હું શું કહું,
હા
કરતો.
હું કહું આમાં મને ઊંઘ ચરી હે એટલે ઘણી વાર હું ઊંઘું, બધું ચોખ્ખું થઈ જાય ને એટલે મને જગાડજે.
હા,
શું કીધું?
ના તું બે તારું છે વધારતો, મારું નહીં.
ના ઘણી વાર ઊંઘવા દે ને ભુવાજી, બધું ચોખ્ખું થાય એટલે મને કહેજે.
સારું.
હો હું ઊંઘું ઘણી વાર, બધું ચોખ્ખું થાય એટલે
હા,
હે
કે.
કાકો હોઈ ગયા.
લાખાજી, તલાવડાનું પાણી પીવામાં કોમ આવે નહીં, પીવામાં તો ચોખ્ખું પાણી જોઈએ.
હા માં હા.
અને આવતી ચૌદ તારીખે ઉતરો ના આવે તો એ માનજો કે બે હજાર પચાસમાં સંકટ આયાવાનું રહેશે નહીં. ભાઈ જેનું દાગ કાઢવાનું હતું એ મોણા ઊંઘી ગયો.
જગારો જગારો.
લખા એટલે આ ઉભો થાને બધું
હા
આમાં જગાડો, હું માતા બોલું છું કે એમને ધૂણાઈ યાર.
ચોખ્ખું નહીં કરવાનું તારે. હા હા એવું જ કરો.
હા કમા તને.
હા માતાજી એવું કરો.
આ પછી એમને ઉઠાડ દઉં એટલે તમારે ધૂણવાનું ચાલુ.
શું થયું? થઈ ગયું ચોખ્ખું?
થઈ ગયું, હવે તારો વારો છે. આમાં ધૂણામાં આમ બધું ચોખ્ખું કરી દે.
એ હા
આજે તમે ધૂણો, તમે ચોખ્ખું કરી દો. હા
હા
ભાઈ વગાડો.
ગાઓ હેરો સારું એ
ઓ તમારા નો મના હતા દીવાના, આહુડા લાવી દીધા લાખાજીની ઓકમાં.
આ તો ધૂણા સકા હું કરે કોઈ ખબર નહીં પડતી.
કદી કોક ગાઓ, થોડું ગાઓ. આવી જશે હવે.
હે
બુઆજી, માતા નહીં આવતી.
કદી ગાઓ.
નહીં આવતી,
આવશે આવશે.
ના, શું કરવાનું?
ધૂણે રાખો, આવશે ધૂણો આવશે.
ના ના આવશે આવશે.
એ લીલીના ઘેરમાં લીલીના ઘેરમાં જીના મોર બોલે મારી ગૌચર ના.
આવશે આવશે,
થોડો અપર વગાડો તો માતા આવે, નહીં કે કોઈ નહીં બોલો. એ ચોરીઓ કરેલી હોય માતા તું બોલજે, ચોથી આવી હોય તો અહીં આજે તારો મોણ હાથ ધૂણવા બેઠો છે, ફટફટ બોલી જા ને.
આઈ આઈ
આઈ આઈ વગાડ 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 થોડી નહીં રે ભાઈ.
વગાડ વગાડ વગાડ, ફોડી નાખ ફોડી નાખ, દાખલો ફોડી નાખ, એવું વગાડ.
આઈ હા
નહીં બોલું, નહીં બોલું, નહીં બોલું, નહીં બોલું, નહીં બોલું, બહુ ગુનાહ કરે, નહીં બોલું.
તો ઉપાધિ કરી. આ તો ઝંડાયો શું?
એવું જ લાગે હો.
આ તો દેવ નહીં આય, કોઈ ઝંડા એવું લાગે છે.
જરા એવું લાગે છે ભુવાજી.
આ ચોક ચોરીઓ કરવા ગયા છે ને એટલે વળગાડ વળગ્યો હશે એનો,
ઓહો
હા
એવું જ હશે.
આ તો પૂછતા બીક લાગે છે મને તો.
ચોક બાવરિયામાં આયો એવું લાગે.
નહીં બોલો તો તાહુ ખાય કોદારો. કોઈક બોલે તો કોઈક આલીશું, કોઈક નિવેદે ભારે ઉખડીએ ભારે.
એટલે ભાઈ વાકણ જ કરવાના, વિકાર જ કરવાની હે? હા,
બોલો નહીં,
વાહ
તું વિચારે કરે તો કશું વાદારે નહીં ભારું.
વરગાર છો, વરગાર છે, વરગાર લાગે છો
હું ભારે ખાય તાર?
વાહ.
તમારા ભાઈના, વરગાર છે હો.
આ તો નવા નવા નાટક આપણો ઘોડ આવ્યો કરે.
વળગાર તો હોય જ ને, ચોરીઓ બહુ કરી છે.
એ મેઠા, આ તો આવું કરે, ઘોડ આવ્યો.
હા
ના ભુવાજી, ચક્કુ લીધું છે, લઈ લ્યો લઈ લ્યો, તમારા ભાઈએ ચક્કુ લીધું.
ઓહો, ચપ્પુ લીધું, યા ચપ્પુ લીધું, કાપી નાખા તમને. હે મારી પાવાડી દેવી ધૂણવા આય, બધો રે દુઃખ તું દૂર રે કર. હે મારે ચોચણ ચોકની દેવી રે ધૂણવા.
એ કડવા ખબર,
હા બોલો માતાજી.
આ લાખાએ તને શું કરવા બોલાયો? તો એ ચોખ્ખું કરવા બોલાયો છે.
માતાજી, હું તો ચોખ્ખું જ કરતો હતો પણ કોઈ વાપરતું જ નતું મારું ધૂનેલું તો.
અને તું લાખાને ધૂનવા બે હારે લે.
માતાજી શું કરું, તો એ ખુદ મોજ વાપરવા ત્યારે તો ઊંઘી ગયો તો તે એના જ ધૂણમાં બિહાર દીધો પછી.
એટલે એને તો ખબર પડી હોય તો તને બોલાયો ના હોય.
પણ એ તો એના મોઢે બોલી જાય ને આમાં.
આજ હું એક ઓગરી પર ધૂનનારું દેરું છું.
એક વાગરી પર ધૂણ કે બે વાગરી પર ધૂણ
પણ ધૂન
તારા ચોખ્ખું કરી
કે પાંચે
ખરો
આલવાનું હ,
વાગરિયા પર ધૂણ, પણ ધૂણી બોલ ખર સાચું.
તારા ચોખ્ખું કરી આલવાનું છે. અને હાથ મેલ દે લાખો, આઠ પવન જતો રે.
હાથ ના મેલાય રી.
હાથ મેલ, નકર તું હાથ તારો હાજો નહીં રે.
હા લ્યો માતાજી, મેલ દીધું.
મેલ દે.
આ તો દેવના કોમ જ એવો છે ભાઈ, બેઠા ભાઈ કોઈ નક્કી નહીં, રાતે જાય બે રાતો જાય.
બેઠા
આ કેટલી કલમો લઉં પણ કોઈ કલમ જ નહીં હેડતી ને ઓનું દખે જેવો કોઈ કલમ હેડતી જ નહીં.
ચમનું આવ્યું, ચમનું આવ્યું.
તું બોલે નહીં હબી યાર, હું કીધું?
શું કીધું? હું તો કશું નહીં બોલ્યો.
આ બધું આવ્યું, ફટાફટ આવે છે બધું.
આ જો આ જોઈ લ્યો બધું, આ બધી ચોરીઓ કરેલી અમની.
આ ચોરીઓ પકડાય બધી તમારી.
લઈ લ્યો.
રજા તો આવી જાય, પણ આમાં એક જ કામ કરો, બધું નક્કી તો થઈ ગયું, બધું જાજુ છે નહીં બરાબર.
હા
લાખાજી વેળા એવી બનાય, વેળા બનાય જેવી તેવી વેળા હું નહીં બનાવું. ઘરમાં ગોદડો ચેટલો પડ્યો છે બોલો ના,
બોલ નાખા.
ગમચ્યો ભરીને છે નહીં?
હા એટલે જ ખરો.
ગમચ્યો ભણીને ગોદડો હોય તો એમાં કાલ હવારે રૂપિયા પેદા થશે.
ખમ્મા ખમ્મા.
કેટલા થાય પણ બુવાજી?
હોની પાંચસો ની નોટો ગોદડો મને કરશે, ગોદડો બધો ફારી નાખજો.
હવાથી ચાલુ કરી દો ગોદડું ફાડવાનું.
કાલથી જ
જેટલો ગોદડો છે એમાં તો રૂપિયા ના કાઢું તો અડધી રાતનું આયેલું દેડાનું ધૂણું નકોમું પડે ભાઈ. ભાઈ ચાનું બોલું છું હું માતા.
બનાવડાય
હે બેઠા લાખા તોય તપેલીમાં પડ્યું હોય ઠંડુ બંડુ બાઈને મેલેલું તો ચા બાનું કરાવજો, નકર કાલ હવારે દહીં થઈ જશે, કશા કોમ નહીં આવે.
બનાવીએ બનાવીએ ચા
બનાવીએ.
આખી રાત જતી રહી, ચા પાણી કરાયો નહીં, તેરા ના ગમતું નહીં લ્યા.
વાત સાચી હો.
તમે ભુવાજીનું બોલાવીને ફોન કર્યું છે, માતાને ગમ્યું નહીં.
અમે ચા પીવરાવત, પણ અમે ચા કોને પીવરાઈએ?
પીવડાવો.
ભુવાઓને પીવરાઈએ.
ભુવાન પીવડાવીએ.
પણ આ તો આખી રાત માતા જ ધૂન ધૂન કરે, માતાજી ચા પીવે નહીં.
નહીં,
હા, સાચી ખોટી?
સાચી વાત.
એટલે નહીં પીવરાઈ, ભૂલ થઈ ગઈ અમારી.
તમે
બોલો, અમે કરીએ?
હમ ભૂલ થઈ જાય.
તમારા ઘરમાં દૂધ જ નહીં એટલે ચા બનાવતા નહીં, એવું તમે સીધું ચમ કહેતા નહીં.
આમાં હાચું હાચું.
મેં એવો નિયમ લીધો હો કે ત્રણ મહિનાની પાડી લાવું અને મોટી થાય બે ત્રણ વર્ષે અને વાય પછી જ તમને ચા પીવડાવવાનો, એવો નિયમ નહીં લીધેલો?
હમ હા, નિયમ નિયમ લીધો.
સાચી વાત ને?
સાચી વાત.
એવો નિયમ છે મારો. પછી નિયમનો ભંગ તો થાય નહીં ને.
રજા લઈ લો તાન.
હે માં દુખીઓની દેવી, આ માનવીઓનું હારું કરવાવાળી દેવી, આ કલમ માલદેવમાં પાઠ લઈ લેવાના. આમાં અમે ઘેર જઈને ઊંઘ્યા ભેગા થઈએ. આ માનવીઓ તો ચા બા પાયો નહીં, દૂધનો દહીં થઈ
બેઠા
હા,
ગયો.
આખા દૂધનો ચા બનાય.
આમાં
એવું કરું.
ઓહો,
આખા દૂધ એવું ચા બને છે, દૂધ હતો એનો દહીં થઈ ગયો.
હા હા, બનાવ બનાવું.
ઘરના ડબ્બામાં ખોટ હોય એવું લાગતું નહીં મને, એટલે કોઈ ચા પાયો નહીં, મેળ પડ્યો. માતાજી જેમ મને કલમ જલ્દી નાખ, અહીં આવી જાય કલમ.
આવી જાય.
હલો, કાલથી ઝાઝા કંકુના ખમાન કહો.
હા માં.
કશું વાંધો નહીં.
હવે માતા જતી રહી, આમાં તમારે જે વાતો કર્યો કરો.
એવું હ.
હા બોલો, આમાં કોઈ બોલવું હો?
પણ હું કહેતો હતો બુઆજી, તમે ધૂણ્યા બધું બધું કર્યું, પણ જે પેલો હું મેઠા ફોન કરતા કરતા ભૂ નથી પડી જતો
કયો જે કેવું હોય. હા,
ઓવો ઓવો.
એ મટી જાય ને આમાં?
બધું મટી ગયું. જે જેનું લાવ્યો ને એનું પાછો લેજો, પૂરા લાવે ને પૂરા લેજો, એનો લસકો વાટે લસકો. અને આપણને કેરીઓ આવે ને, તારે જેની કેરીઓ લાવે ને તો બજારમાં કેરીઓ લાવીને પાછી આલી લેજો કે લે ભાઈ તારે કેરીઓ લાવે તો, એટલે પછી તક બધું જીવ જોડે પાછું.
હા હા, બરોબર.
વાત સાચી. અને
આમાં કોઈનું પણ લેવા જતા નહીં.
સારું, અને હું શું કહું, આમાં પછી તમારે કેટલું ચાર્જ બાર્જ કોઈ?
હા, તો આજ તો આખી રાત ધૂણા એટલે થોડું ચાય પાય નહીં, એટલે થોડા વસૂલ તો કરા, પણ ચા ના બના ચા તો રસ્તામાં પીશું, પણ પાંચ હજાર હાલ દેજો.
કાકા શું કરશું તાર?
છેલ્લા પાંચ હજાર કીધા તે ભુવાજી હું કહું,
પાંચ હજાર રૂપિયા
હા,
એટલે પાંચ હજારમાં તમારે આગવા કે જાગરિયાના બધાય?
જાગીરમાં બધાને આવી ગયા. અમારે હાલવા પણ
બધોના
બધા
બધા હાલવા આખી રાત જાગ્યા, મહેનત કરી, દાખલો વગાડ્યું એમને.
બરાબર. તે પેલું લ્યો તમે લોન ઉપર કરા કરાવી આલે લોન.
ના, એવું બધું કોઈ અમારે ના, સીધા પાંચ હજાર તમારે હાલી જ દેવાના.
અત્યારે સો રૂપિયા લે, પછી બીજું લોન કરી દઈએ.
હા તો એવું કરો, બીજું હપ્તા હપ્તા રાખો ને.
ચાર હજાર નવસોની લોન કરી દીધી.
ના, હપ્તા એવું કોઈ ના ચાલે, તમારે રોકડા હાલી જ દેવા પડતા. ના મેં પણ હાલ ના હાલી દો
લાવજો ચેટલા પર રાખી દે.
સો રૂપિયા પડ્યા હતા.
બસ હોત છે મારું તો કશું નહીં.
હવ
પૈસા તમારે હાલવા જ પડશે, નકર કલમ નાખું માતા તમને સોરશે નહીં. આ બધી માતા પાછી આવશે જો.
ભારે કર્યું કાકા.